શ્રીમતી સમુબેન મહેતા વિદ્યામંદિર ધોતા સકલાણાનું ગૌરવ. વડગામ તાલુકાની શાળાકીય સ્પર્ધાઓમાં ચંગવાડા મુકામે ચાર આઠ બે હજાર પચીસના રોજ ભાઈઓ તથા પાંચ આઠ બે હજાર પચીસના રોજ બહેનોની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં અમારી શાળા શ્રીમતી સમુબેન મહેતા વિદ્યામંદિર ધોતા સકલાણાની અંડર સેવન્ટીન ભાઈઓ તથા અંડર સેવન્ટીન અને અંડર નાઇન્ટીન બહેનો કબડ્ડી રમત ટીમો સમગ્ર વડગામ તાલુકામાં ચેમ્પિયન બનેલ છે. તેમજ શાળામાંથી અઢાર ખેલાડીઓનું જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે સિલેક્શન થયેલ છે, જે સમગ્ર વડગામ તાલુકા તથા ધોતા સકલાણા ગામનું ગૌરવ સમાન છે. ઉપરોક્ત સિદ્ધિ મેળવવા બદલ શાળાના આચાર્યશ્રીએ તમામ ખેલાડીઓ તથા વ્યાયામ શિક્ષકશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. તેમજ કેળવણી મંડળના પ્રમુખશ્રી તથા મંત્રીશ્રી અને સમગ્ર મંડળના સભ્યશ્રીઓ, ખેલાડીઓ તથા વ્યાયામ શિક્ષક શ્રી જયેશકુમાર જે પ્રજાપતિને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. સતત ત્રીજી વર્ષે લગાતાર તાલુકા ચેમ્પિયન બનવા બદલ સમગ્ર શાળા પરિવાર હર્ષની લાગણી અનુભવે છે. રિપોર્ટર બાવા દિનેશ ભારતી, વડગામ.